ગુજરાતની ધરતીમાં એટલા બધી વાતો, એટલા બધા પ્રસંગો પડ્યા છે. ડગલે અને પગલે, પાણે પાણે વાતો પડી છે. ત્યાગ હોય, સમર્પણ હોય, બલિદાન હોય, પણ મારે વાત એવા ગોહિલ રાજપૂતની કરવી છે. ભાવેણાની ધરતી અને ભાવેણામાં ગોહિલવાડની રાજધાની ભાવનગર નહીં પણ એ વખતે સિહોર, અને ગોહિલ રાજ અખેરાજજીનો એકનો એક 16 વર્ષનો દીકરો સિહોરનો યુવરાજ વખતસિંહજી, જેને ઉલામણા નામથી આતાભાઈ તરીકે ઓળખાય, અને રાજબાળ એ વખતસિંહજી છે. એક દિવસ બપોરનું ટાણું અને સિહોરના દરબારગઢની મેડી ઉપર એક આંખમાં મટકું આવી ગયું, નીંદર આવી ગઈ. એવામાં નીચેથી કોકના રોદનનો, રોવાનો અવાજ સંભળાય છે. રોવાનો અવાજ સંભળાણો એટલે નીંદર ઉડી ગઈ. કોણ રોતું હશે? એવામાં નીચે નજર નાખી તો એક 85 વર્ષનો વૃદ્ધ ડોકરો અને એના છોકરા બાળ બચ્ચા બધા રોવે છે. વખતસિંહજીએ પૂછ્યું કે કોણ છે, કોણ રોવે છે, શું કામ રોવે છે? એ રોનાર માણસે કીધું કે બાપુ, અમે દલિત છીએ. બાપુ, અમે દલિત છીએ. બાજુના નેહડા ગામેથી આવું છું. મારી દીકરીને ઘેલાસાના બરવાળે પરણાવી છે અને દીકરી બહુ નાની છે, પણ બાપુ જમાઈ બહુ કપાતર મળ્યો છે હો. બિચારી દીકરીને રોજ મારે છે. દુઃખની મારી દીકરી મારા આંગણે આવીને ઊભી રહી છે. બાપુ, એટલું બધું રુદન દીકરી કરે છે, મારાથી જોયું નથી જાતું. અને પાછળથી એના દીકરીને આટલો બધો માર મારે છે અને ઉપરથી પાછા આજે એના હાહર પક્ષમાંથી પાછા એને અત્યારે તેડવા પણ આવ્યા છે બાપુ, પણ અમે એને મોકલી નથી દીકરીને. દીકરીને મોકલવાનો ના પાડ્યો એમાંથી બાપુ પાછા બરવાળેથી બે માથા ભારે ઘોડાની માથે અહવાર ચડીને આવ્યા. હમણાં જ દીકરીને ઘોડે નાખી અને બરવાળે ઉપાડી બાપુ ગયા છે. મારી પારેવડા જેવી દીકરીનું શું થાય?
અમારી દલિતનું કોઈ રખેવાળું નથી હો. કોણ રખવાળું કરે બાપુ અમારું તો? આ શબ્દો વખતસિંહના કાને પડ્યા. આ વેણ છે, હજી તો જુવાન છે, જુવાની થનગની રહી છે. વખતસિંહજીના કાનમાં આ અવાજ, આ શબ્દો સંભળાણા. આતાભાઈની આ વાત છે, આ આર પાર ઉતરી ગઈ વખતસિંહના કાને હો. વખતસિંહના બીજું નામ, ગુલામનું નામ આતાભાઈ. એ કરડો માણસ છે, વૃદ્ધ માણસ છે. સધિયારો આપતા બોલ્યા, વૃદ્ધ માણસને કીધું કે રોયમાં બાપુ તારાય રખેવાળ છે, અમે તો ગોહિલું છીએ, કોકના રખવાળા કરવા વાળા છીએ. અને સેવકને હુકમ કર્યો એવામાં કે મારી ઘોડી હાજર કરો. ભાલો, તલવાર એ બધો સજાવટ માથે ડળી નાખી, ઘોડીની માથે અહવાર થઈ. અને આ તો ભાઈ છે એ ઘોડીએ ચડવા જાય ન જાય ત્યાં તો ઉપરથી હુકમ થયો. અખેરાજજીને હાથ દીધો, અખેરાજજીએ હાથ પાડ્યો કે આતા ઉભા રહ્યો, વખતસિંહજી ઉભા રહ્યો. નીચે આવી અને ઘોડાની લગામને આ અખેરાજજીએ પકડી લીધી, ઝાલી લીધી લગામને. ભાઈ તારાથી આમ એકલા ના જવાય, હું ફોજ મોકલું છું, તું તો રાજનો સ્વરૂપ કહેવાય, તું આ એકનો એક વારસો છો, તારા હાટું થઈ હું ફોજ મોકલું છું. પણ વખતસિંહે કીધું, બાપુ મને જવા દ્યો, બાપુ મને જવા દ્યો, આ એક દલિતની દીકરીનું વારે મારે જવું છે, રખવાળી કરવા માટે જવું છે. એની દીકરી એ દલિતની દીકરી છે, એ આપણી દીકરી છે, આપણે રાજા છીએ, વસ્તીનો રખોપો કરવું આપણે જાતે જ જવું પડે. આતાભાઈએ બાપુને લગામ મૂકી દેવા કહ્યું, ખૂબ મનાવ્યા તોય અખેરાજજીએ લગામ ના મૂકી. ત્યારે એ જુવાન છે આતાભાઈને બાપની મર્યાદાની હદ આવતી હોય એવું થયું. એના હોઠ છે એ ધ્રુજવા માંડી ગયા, એના મોઢા ઉપર જુવાનાની ગરમ લોહી આમ લાલે હિંગોળ આંખ્યું થઈ ગઈ. આડા દોબે હાહાના લોહી જાણે આંખમાં રેડાના હોય એવી લાલ હિંગોળ જેવી આંખો થવા મંડાણી. પણ તોય અખેરાજજી સમજ્યા નહીં. ત્યારે એણે એના બાપનો હાથ ઝોંટી અને ઘોડીને એડી મારી દીધી હો. ખસી જાઓ બાપુ એમ કરી અને ઘોડી છે એ બાગડતા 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 એમ કહેવાય કે દીકરીની વારે વખતસિંહજી ગોહિલ નીકળી ગયા હો.
ડાયરો અને અખેરાજજી આ બધું જોતા રહી ગયા. એ જાય, એ જાય, એ જાય, ઘોડી વહી જાય હો. આતાભાઈની ઘોડી તોપના ગોળા જેમ છૂટી ગઈ હો. જેમ દરબારગઢની બધાય બહાર નીકળ્યા, જોત જોતામાં દીકરીને લઈ જતા બેઉ જણને આ ઘોડી છે આંબી ગઈ હો. બે અહવારો હતા, જેમાંથી એક ઘોડા ઉપર વાહે ભેટ બાંધી અને દીકરીને બેહાડેલ અને ઉપર બેઠી બેઠી દીકરી છે કાકળોદી કરતી હતી હો, મને મને મૂકી દ્યો, મને મૂકી દ્યો. અને એક બીજો અહવાર છે એ દીકરીને બરછીની અણી બતાવે છે, તરવારની ધાર બતાવે છે, તને જીવતી વેતરી નાખશું, તારું કોઈ ધણી નથી, બેઠી રે છાની માની. પણ સાહેબ, આ તો જેનું કોઈ ધણી ન હોય ને એના ગોહિલું છે હો. કોઈ એનું રખેવાળું ન કરતો હોય તેથી ગોહિલું એ રખવાળું કર્યું છે. તારું કોઈ ધણી નથી. આ શબ્દો વખતસિંહજી ગોહિલના કાને પડ્યા ભાઈઓ. આતાભાઈએ કાનું કાન સાંભળી લીધું. બેઉને અવાજ દીધો કે એલા એ ઉભા રહ્યો, આ જુઓ એનો રખેવાળ હવે આવી ગયો છે. હું વખતસિંહજી ગોહિલ, ભાવેણાનો ધણી, નમલાઉ એક અબળા દીકરી ઉપર તમે આ રોફ કરો છો, હવે મરદના દીકરા હો તો માટી થાજો એમ કહી અને મોસની માથે તા દઈને ગોહિલ નીકળ્યો. એમ કહી અને ઘોડી છે કુંડાળે લીધી. ઘોડા હામ હામે આવી ગયા. બેયમાંથી કોઈ ઘા કરે ન કરે એના પહેલા તો આતાભાઈનો ભાલો છે, એકની એક ઘોડી તોરિંગના પાટિયા વીંધી અને આર પાર નીકળી ગયો. બીજાનું બાવડું તલવારને એક ઝાટકે વેતરી નાખ્યું. બે જણા હેઠા પડ્યા. એ બે પાસે જીવ ભાગી અને બચાવી બચવાનો કોઈ કારી ન રહી, બારી ન રહી. બે જણા પોતાનો જીવ ન બચાવી શક્યા. એવામાં દીકરી છે એ વાહે બાંધેલી હતી, એની ભેટ છોડી દીકરીને નીચે ઉતારી. વખતસિંહે કીધું, બાપ મુજાતી નહીં હો. દીકરી આમ થર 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 ધ્રુજવા માંડી ગઈ. તું ડરીશ ના. વખતસિંહે કીધું કે તું બીતી નહીં, ડરીશ નહીં, હું આતો ભાઈ. લે અમારા પગ ઉપર દઈ અને ઘોડી ઉપર આવી જાય, નહીં તો હમણાં ઈ એના બદલામાં બે ના ચાર આવી જાય. પણ બાપુ, બાપુ મને બીક લાગે છે. અરે કે દલિતોની દીકરીઓ માથે ગોહિલોના રખવાળા છે બેટા, ડરવાનું ન હોય.
દીકરીએ કીધું, પણ બાપુ, હું ઘોડી ઉપર નહીં બેહું. શું કામ? કે બાપુ, તમે અભડાઈ જાઓ, હું એક દલિતની દીકરી છું. અરે ગાંડી થામા બેટા, અમે તો ગોહિલો દીકરીઓના રખવાળા છીએ. આભડછેટ કેવી હોય બાઈ, અમારી વસ્તીની બેન દીકરી એ અમારી બેન દીકરીઓ. હવે આવી જા બેટા, ઘોડી ઉપર આવી જા, અહીં મોડું કરાય નહીં, અહીં વગડો છે, મોડું ન કરાય. વખતસિંહજીનો પગ છે એ પેગડામાં હતો અને એના પગ ઉપર પગ દઈ અને ઘોડી ઉપર બાઈ દીકરી બેહી ગઈ અને ઘોડીને હંકારી, જોજો મને હરખો પકડી રાખજે. દીકરીને કીધું કે બેટા, મને તું હરખી પકડીને મને બેહજે હો, તું પડી ન જાય. આતાભાઈએ જોરથી ઝાલી અને બેઠી. એણે ઘોડીના પડખામાં એડી મારતા ઘોડીએ પવન વેગે સિહોરની દિશા લીધી. ઘોડીની પૂંછનો ઝંડો, આતાભાઈની પાઘડીની સોંગું અને દીકરીની ઓઢણીમાંથી હવા એ વાતને આગે આગે લઈ ગઈ. અને આભડછેટ વળી કેવી, બાપુ તો સૌના રખવાળા કહેવાય હો. હામે આ ઘોડી હાલી આવે ને હામે બાપુ અખેરાજજી અને સિહોરની ફૌજ છે સામે મળી. આતોભાઈ છે ખુલ્લી તલવારે, વખતસિંહજી ખુલ્લી તલવારે ફૌજની આગળ થયો અને આ દલિત દીકરીને પાછળ બેહાડેલી. એ દિવસે જ્યારે જુવાન આતાભાઈ વખતસિંહજી જે સિહોરની બજારમાંથી નીકળ્યો ત્યારે લોક સમુદાયની આંખે ખારા પાણીના તોરણ હતા, એ મીઠા પાણીના તોરણ બંધાણા ભાઈઓ. બાયુએ એના ઓવારણા લીધા. ખૂબ જીઓ બાપ આતાભાઈ, ગોહિલો કાયમ માટે દીકરીઓના રખવાળા કર્યા છે બાપ, આજ બતાવી દીધું હો. દરબારગઢની ડેલીએ જઈ આતાભાઈએ દીકરીને ઘોડીને નીચે ઉતારી અને એ વૃદ્ધ ઘરડા બાપના હાથમાં દીકરીને હોંપી, લ્યો બાપ, અમે તો ગોહિલું છીએ, એ કાયમ તમારા રખવાળા કરીએ છીએ હો. સાહેબ, ગોહિલોએ આવી આવી દીકરીઓના રખવાળા કર્યા છે. પારકી દીકરીઓને સાહેબ હાથ પીળા કરવાનો ટાણો આવ્યો તેથી પણ હાથ પીળા કરાવ્યા છે. આવી આવી કેટલી બધી ઇતિહાસની વાતો, આવી ગોહિલવાડની વાતો, આજ પણ એની ઇતિહાસ સાક્ષી પૂરીને ઊભું છે હો.